નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું ગૌરાંગ પરમાર, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા દહેગામ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત અલગ અલગ પંચના ઉપયોગની પ્રેક્ટિસ એ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. મોટરના બેઝના હોલ માટે માર્કિંગ અને પંચિંગ કેવી રીતે કરશું એના વિશે આપણે શીખીશું. આજનો આપણો પ્રેક્ટિકલ અલગ અલગ પંચના ઉપયોગની પ્રેક્ટિસ છે. તો તેના માટે પહેલા આપણે આકૃતિ સમજીશું. તો આપણી જોડે પહેલું રો મટીરિયલ કયું આપેલું છે? સો બાય સિત્તેર બાય ત્રણ એમએમ આપેલું છે. આ રો મટીરિયલ રબર શીટ છે. તો આ રબર શીટની અંદર આપણે ડ્રોઈંગ મુજબ જોશો તો સો બાય આ જે છે પહોળાઈ એ સિત્તેર એમએમની છે અને એની જાડાઈ કેટલા એમએમ છે? તો ત્રણ એમએમ આપેલી છે. આ ડ્રોઈંગની અંદર તમને વીસ એમએમની એક લાઈન ડ્રો કરેલી છે જે હોલની સેન્ટર લાઈનમાં જશે. તો આકૃતિમાં બતાવ્યા મુજબ જોબના એક છેડેથી, એટલે કે આ લાઈનથી વીસ એમએમ ના અંતરે એક હોલ, ત્યાંથી બીજું ત્રીસ એમએમ, એટલે કે વીસ વત્તા ત્રીસ એટલે પચાસ એમએમ એ પાછો બીજો હોલ. એ રીતે સેમ ચોરસ કન્ડિશનની અંદર આપણે સેન્ટર લાઈન બનશે અને તેના ઉપર દરેક ખૂણે એક એક હોલ એમ ફાઈવ આઠના ચાર હોલનું આપણે માર્કિંગ કરવાનું છે. આપણો પ્રેક્ટિકલ કરવા માટે આપણે કયા કયા પ્રકારના ટૂલ ઇક્વિપમેન્ટ અને રો મટીરિયલનો યુઝ કરશું તે હવે આપણે સમજીશું. તો સૌપ્રથમ આપણે જેની કેલિપરનો ઉપયોગ કરશું, સ્પ્રિંગ ડિવાઈડરનો ઉપયોગ કરીશું, હોલ કરવા માટે હોલો પંચનો ઉપયોગ કરશું જેનું ડાયમેન્શન ફાઈવ એટ છે, બોલ પેન હેમરનો ઉપયોગ કરશું તથા આ વુડન બ્લોકનો ઉપયોગ કરશું. મેજરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ તરીકે સ્ટીલ રૂલ અને ટ્રાયસ્ક્વેરનો ઉપયોગ કરશું. જ્યારે હવે રો મટીરિયલ તરીકે આપણને પંચોતેર બાય સો બાય ત્રણ એમએમની જાડાઈની રબર શીટ આપેલી છે. હવે જેની કેલિપરથી આપણે માર્કિંગ સ્ટાર્ટ કરશું. આપણે શીટની એક સરફેસને અડે તે રીતે જેની કેલિપરનો જે ઓડ લેગ છે એને સરફેસને ટચ કરાવવાનો રહેશે, જ્યારે બીજો અણીદાર ભાગ છે તેનાથી આપણે માર્કિંગ કરવાનું રહેશે. તો સૌપ્રથમ આપણે વીસ એમએમનો આપણે પોઈન્ટ લઈશું અને હવે આના વડે આપણે માર્કિંગ સ્ટાર્ટ કરશું.
એક લાઇન માર્કિંગ થયા પછી જોબને નેવું ડિગ્રી ફેરવી અને બીજી લાઇન માર્કિંગ કરશું. આ રીતે વારાફરતી જોબને નેવું ડિગ્રી ફેરવીને માર્કિંગ કરશું આપણે. હવે આપણને સેન્ટર પંચ વડે જ્યાં બે લાઇન છેદે છે તે પોઈન્ટ ઉપર સેન્ટર પંચથી પંચનું માર્કિંગ કરશું. આ રીતે પંચનું માર્કિંગ કર્યા પછી ડિવાઈડરની મદદથી ચાર એમએમની ત્રિજ્યા લઈ ડિવાઈડરનો એક અણી સેન્ટર પંચ કરેલા પાર્ટ ઉપર રહે તે રીતે પકડી અને ડિવાઈડરની મદદથી તમે એક હોલનું માર્કિંગ આપશું. હવે આપણે એક હોલના માર્કિંગ કર્યા પછી આપણે વારાફરતી ચારે હોલનું માર્કિંગ કરી દીધેલ છે. હવે આપણે આગળની પંચિંગની પ્રક્રિયા તરફ આગળ વધશું. જરૂરી ચાર હોલનું માર્કિંગ કર્યા પછી હોલો પંચ કે જેનો ડાયામીટર આઠ એમએમનો છે તે હોલો પંચની ધાર અને જે માર્કિંગ કરેલો જોબ છે તેના હોલની ધાર બંને એકબીજા સાથે મેચ કરી અને સીધી લાઇનમાં રહે તે રીતે પંચને હાથમાં પકડવાનો રહેશે. હાથમાં પકડ્યા પછી બોલપેન હેમર વડે ઉપર આ રીતે કટિંગ કરવાનું રહેશે, જેથી તમે જોઈ શકો છો માર્કિંગ કર્યા મુજબ હોલો પંચ વડે હોલ બની ગયેલ છે. આવી જ રીતે આપણે બીજો નંબર, ત્રીજો નંબર અને ચોથા નંબરના હોલનું પંચિંગ કરવાનું રહેશે. તો આ રીતે આપણે વારા પરથી નંબર બે, નંબર ત્રણ અને નંબર ચારના હોલનું પંચિંગ કરેલ છે અને આ રીતે આપણો સંપૂર્ણ જોબ પૂર્ણ થાય છે. આજે આપણે પંચ હોલનું માર્કિંગ કેવી રીતે કરવું, હોલનું હોલો પંચ વડે પંચિંગ કેવી રીતે કરવું એ શીખ્યા છીએ. આ પ્રેક્ટિકલ કરવા માટે આપણે કયા કયા પ્રકારના સલામતીના પગલાં ધ્યાનમાં રાખીશું? તો એક, આપણે હેમરનું હેન્ડલ બરાબર ફિટ છે કે નહીં તે ચેક કરીશું.
ત્યારબાદ આપણે પંચને બરાબર ગોઠવી અને પછી ફટકો મારવાનો છે તથા ગાસ્કેટને લાકડાના બ્લોક ઉપર વ્યવસ્થિત ગોઠવીને પંચિંગ કરવાનું રહેશે. આપને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ યોગ્ય ઉપયોગ કરશો તેવી આશા રાખું છું. આભાર.